જય માતાજી મિત્રો, અરુણસિંહ બ્લોગમાં ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ પાવાગઢ. પાવાગઢના એક તમને બહારના દ્રશ્યો બતાવીશું. તો બાજુમાં પાવાગઢ જે ડુંગર છે એના ઉપરથી એક સરસ મજાનો ધોધ રચાય છે અને ત્યાં ખોડિયા મહાદેવનું મંદિર છે. એ ધોધના આપણે દર્શન કરવાના છે, ખોડિયા મહાદેવના દર્શન. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. ચાલો હવે શરૂ કરીએ. મિત્રો, આ જગ્યાએ જવા માટે આ સામે દેખાય છે ને સત્ય વિજય હનુમાનજીનું મંદિર છે અને ત્યાંથી પછી આ રસ્તે અંદર જવાનું હોય છે જંગલમાં આપણે. અને આપણી સાથે આજે ભારતીબેન પણ છે, સામે દક્ષાબેન બેન પણ છે. બધા જોડે જોડે આ ધોધના દર્શન કરવા માટે જવાના છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો મિત્રો, લોકેશન તો તમે જુઓ કે ઘનઘોર જંગલ છે, ત્યાંના આ એક પગદંડી રસ્તો જાય છે, એના ઉપર થઈને આપણે જવાનું છે. તો જોડાયેલા રહો વિડીયોમાં. તો મિત્રો, આવો રસ્તો છે કે ત્યાં આગળ આપણે 2.5-3 કિલોમીટર સુધી ચાલીને જવાનું છે. બાજુમાં એક તળાવ આવે છે. આ રસ્તે આપણે જઈએ તો ખરેખર જંગલમાં આપણે ભૂલા પડી જઈએ એવી જગ્યા છે. આ રીતે આ રસ્તે આપણે જવાનું હોય છે. મિત્રો, આ તો ખૂબ દુર્ગમ રસ્તો છે અને વચ્ચે એક આ ઝરણું આવ્યું. સામે દેખો કેટલું સુંદર આ કુદરતનો પ્રકૃતિનો નજારો. આ પાવાગઢ પર્વત દેખાય છે, એક નાનકડું ઝરણું ઉપરથી વહી જાય છે. કદાચ એ જ ઝરણામાં આપણે જવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, તમને આ વોટરફોલના આપણે દર્શન કરાવીશું. અને ખૂબ કપરો જગ્યા છે આ. તો વિષમ પરિસ્થિતિમાંથી આપણે ચાલીને 3-4 કિલોમીટર અંદર જંગલમાં ચાલવાનું હોય છે. આપણે જઈએ છીએ. મિત્રો, ખળખળ વહેતા ઝરણા અને પ્રકૃતિનો નાદ આપણે સ્વયં આવીએ તો જ ખબર પડે. આ નાનકડું જે ઝરણું છે એ આગળ જતા વિશ્વામિત્રી નદીનું નામ ધારણ કરે છે એવું મેં અન્ય પાસેથી સાંભળ્યું છે. આ વાત તમે જાણતા હોય તો કોમેન્ટ લખજો. આપણે ઉપર જે જગ્યાએ જવાના છીએ એ ધોધ ઉપર, એ ધોધ પણ વિશ્વામિત્રી નદીનું ઉદ્ગમ સ્થાન મનાય છે. જો મારી વાત સાથે તમે સંમત હોય તો કોમેન્ટ લખજો. મિત્રો, જંગલના રસ્તે આગળ ચાલીએ એટલે એક નાનકડો આવો ધોધ આવે છે. ખૂબ સુંદર મજાનો ઝરણું આ દિવાલના ઉપર કાપીને નીચે ઉતરતું હોય છે. તો સુંદર મજાનો આ પ્રથમ ધોધ છે. હજુ આપણે આગળ જે છે એ જે મેઇન ધોધ છે જોવાના છે, પણ આ ધોધ નંબર 1. મિત્રો, પાવાગઢ પર્વત એટલે ખૂબ જૂનું અને પુરાતન ઇતિહાસ. આપણે જંગલના રસ્તે 2-3 કિલોમીટર અંદર જંગલોમાં જ આવે છે. આવો એક દિવાલ આવી છે જેને કોટ કહી શકાય. એ ખૂબ જૂના સમયની આ બનાવેલું આ કોટ છે. જો એ સમયે જે તે વખતે આ અહીંયા કિલ્લો બન્યો હશે, કોટ બન્યો હશે. મિત્રો, ખોડિયા મહાદેવના આપણે જે ધોધ છે ત્યાં આગળ જવા નીકળ્યા છે, પણ જંગલમાં પસાર થતા થતા ખૂબ લાંબો સમય થઈ ગયો અને વિડીયો પણ ખૂબ લાંબો થાય છે. તો પ્રથમ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. બીજા ભાગમાં ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.